દેખાદેખીના દોરમાં ને દેખાડી દેવાની ચક્કરમાં માણસ ક્યારેક પોતે દેખાતો બંધ થઈ જાય છે. આ કહેવત નહીં, પરંતુ આજની સ્થિતિને જોતા કંઈક ને કંઈક અંશે મને સાચી લાગે છે. આજે માણસ એટલું ડિપ્રેશનમાં જાય છે, એનું જિમ્મેદાર એ પોતે જ હોય છે. આજે મોંઘવારીના જે દોરમાં આપણે જીવતા હોઈએ તેમાં તો ખાસ કરીને જે સરકારી નોકરી કરતા હોય એ લોકોની લાઈફ અલગ હોય ને જે ખેતી કરતા હોય એ લોકોની લાઈફસ્ટાઈલ અલગ હોય ને જે મધ્યમ વર્ગ જેમાં લોકો કંપનીમાં જોબ કરતા હોઈએ છીએ કે કોઈ બિઝનેસ કરતા હોય નાનો મોટો પોતાનો, એમાં એ આપણી ઇન્કમને આધારે આપણે જીવન જીવવું જોઈએ. મિત્ર, ક્યારેક માણસ એકબીજાની દેખાદેખીમાં એટલો આંધળો બની જાય છે કે માણસ એ તો વિચારે છે કે ચાલ બાજુવાળાએ બાઇક લીધી છે તો મારે કાર લઈને બતાવવી છે, ને એની ચક્કરમાં એ માણસ મોટું લોન લઈને એની ઈએમઆઈ ભરે છે, સાથે આપણા પરિવારની જિમ્મેદારી માટે. મિત્ર, આપણું આર્થિક વેતન કેટલું છે, આપણી મંથલી ઇન્કમ કેટલી છે, એના આધારે જો આપણે આપણું જીવન નિર્વાહિત કરતા હોય ને તો આવી બધી મુશ્કેલીઓ ના આવે. લાઈફ આપણી છે, આપણે કેવી રીતે જીવવી છે એ આપણને ખબર જ હોય, પરંતુ આજે એવું નથી. લોકો પોતાના માટે ઓછું ને બીજાને દેખાવા માટે વધારે કરતા દેખાય છે મને તો. તમને શું લાગે? તમારી રાય મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો. પહેલાંના જમાનામાં આપણા બાપ દાદાઓ જીવી ગયા, જેમાં એ લોકોની લાઈફમાં ક્યારેય આપણે એટલું ડિપ્રેશન કે એટલું ટેન્શન નહીં જોયું. એ લોકો એક સિમ્પલ લાઈફસ્ટાઈલથી જીવતા હતા ને શાંતિપૂર્ણ જીવન વિતાવતા હતા. ને આજે આજના લોકો જે કોઈ હોય તે બધાને ટેન્શન, કોઈ એવું નહીં કે જે બિંદાસ જીવતું હોય. સાચું ને?